હવે આપણે આ ભક્તિ માટે કરવી જોવાશે. ભક્તિ કરવાનું, ભક્તિ શા માટે કરવી જોવાશે? ભક્તિ આત્માને ઓળખવા વિના, ઓળખ્યા વિના ભક્તિ થાય એવું નથી. રામાપીરે એમની વાણીમાં કીધું, ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો. ભક્તિ કરવી હોય તો અગમ ભેદ જાણવો જોઈશે. તો અગમ ભેદ એવું શું છે? અગમ ભેદ એટલે આપણને ખબર નથી, એની ઓળખાણ કરવાની. જેની આપણને ખબર નથી એની ઓળખાણ કરવાની. આપણે આખા વિશ્વને જાણવા વાળા આપણે આપણને નથી જાણતા. અઘરું છે આ તો બધું. ભક્તિ કરવી અને ડરવું બે ન ગમે, બે બને નહીં. ભક્તિ કરવી અને ડરવું બે નહીં ગમે, બે બને એવું નહીં થાય. તે ભક્તિ કરવી હોય તો નિર્ભય પદને પામવું જોવે છે. ભક્તિ એક અલૌકિક છે. ભક્તિનો મૂળ હેતુ આત્માને ઓળખવા, આત્માને ઓળખી પછી દેહ ભાવ મટાડવો, દેહ ભાવ મટ્યા કહું તે વૈષ્ણવમાં હાલો. રામાપીર કે હું ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો અને હું કહું એ વૈષ્ણવ હાલો. એટલે આ રીતે ભક્તિનો ઉલ્લેખ છે. હું.